કેવા બજેટ સુધીનો મોબાઈલની ગણતરી છે આપણી? પચાસ હજાર મોબાઈલની ખરીદી માટે ડિસ્કશન ચાલુ છે હવે. આ જો અત્યારે ભાઈ મામા અને જો તુલસીભાઈ જો અત્યારે તમે
ઇયરફોન છે સરસ મજાના મા મોબાઈલ દ્વારા.
નખત્રાણા ગૌવંશમ ગ્રુપ દ્વારા આપણા નખત્રાણા પશુ દવાખાના ખાતે વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં ગૌવંશમ ગ્રુપ દ્વારા એમનું સન્માન કરવામાં આવ્યું હતું.
જય સૂર્યા.
હા હા, થઈ જશે, એમાં શું કે.
આજે વય મર્યાદાને કારણે હું નિવૃત્ત થયો છું. એ દિલ અને હૃદયની વચમાં રહેજો.
ભાઈ નિવૃત્ત થાય છે, આપણા દિલમાંથી તો નથી કોઈ દિવસ લેવાના. અને
ભલ ઘોડા ભલ વાંકડા અને ભલ બાંધવા.
આજે લઈ લ્યો. આજે અત્યારે નારાયણભાઈ જે કરી દીધું જમવાનું ચાલુ. આ અમારો જો બાહુબલી. રામ રામ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? તો આજે સરસ મજાનો એવો પ્રસંગ, આજનો પ્રસંગની અંદર તો આપણે લોક તો નહીં કહી શકવી. આજના પ્રસંગની અંદર આપણે એવી વાત કરી શકશું કે અમારા પરમ મિત્ર, પરમ મિત્ર પણ કહી શકાય, અમારા વડીલ પણ કહી શકાય, અમારા માવતર પણ કહી શકાય અને અમારા એક ભાઈ પણ કહી શકાય એવા અમારા મિત્ર અમારા સુરેશભાઈ એસ જે પરમાર, અમારા પશુ દવાખાના પરિવારના સભ્ય, અને આજે એમની વય મર્યાદા પ્રમાણે એ નિવૃત્ત થાય છે. તો આજે અમે એવા સરસ પ્રસંગની અંદર આજે બધા મિત્રો મળીને ભેગા થયા છીએ. તો ભેગા થયા છીએ ને આજે અમે એવી સરસ મજાની અમારી જે ભાઈની યાદી પણ છે, યાદી આજે અમારા વિડીયોની અંદર આજે અમે યાદી લેવાના છીએ. તો આજના વિડીયોની અંદર મિત્રો ઠેઠ ઠેઠ સુધી બન્યા રહેજો. તો બધા મિત્રો આવી ગયા છે, આપણે એક જ મોડા હતા. તો આજે આપણે મળવી અને આપણા સુરેશભાઈની બધી યાદી આપણે લેવાની છે અને યાદી આજે આપણે લાઈફ ટાઈમ સુધી રહે એના માટેનો આજનો આપણો વીડિયો બનાવેલો છે. તો આજના આપણા વિડીયોની અંદર મિત્રો શેર કરવાનું ભૂલશો નહીં. આ જો બધા આવી ગયા છે. તો મિત્રો જો અત્યારે બધા મિત્રો અત્યારે પહોંચી ગયા હતા મોબાઈલની ખરીદી કરવા માટે. હેમલભાઈ, કેવા બજેટ સુધીનો મોબાઈલની ગણતરી છે આપણી? પચાસ હજાર રૂપિયાની ને? તો અમે જો હતા બધા મોબાઈલની ખરીદી માટે ડિસ્કશન ચાલુ છે. હવે આ જો અત્યારે ભાઈ મામા અને જો તુલસીભાઈ જો અત્યારે રૂપિયાનો વરસાદ અત્યારે કર્યો છે. મા મોબાઈલ શોપ. આ જો મિત્ર, મા મોબાઈલ શોપમાં અમે બધા ખરીદી કરવા માટે આવ્યા છીએ. તો મિત્રો જો અત્યારે અમે બધા મિત્રો ભેગા થઈને મોબાઈલની ખરીદી કરી છે. આ મોબાઈલની ખરીદી કરી છે.
સપ્રેમ ભેટ.
આપણે પ્રમોશન નથી કરવાનું એટલે નામ નથી બતાવવાનું. મામા શું કહેવાનું?
બસ સો ટકા આવશે ને.
ગુરુભાને પસંદ આવશે? સો ટકા આવશે ને?
હમણાં નામ ગુપ્ત રાખવાનું હોય, દેવાનું હોય.
ગુપ્ત રાખવાનું છે ને.
પછી આગલા વિડીયોમાં
તો મિત્રો જો એક સરસ મજાની જો ગિફ્ટ અમને મળી છે. શું કહો મામા તમે?
ઇયરફોન છે, સરસ મજાના, મા મોબાઈલ દ્વારા આપવામાં આવી છે સુરેશભાઈને સપ્રેમ ભેટ.
સુરેશભાઈ ને જો મિત્ર આ જો મિત્રો એક ભેટ આપવામાં આવી છે અને ભાઈ આપી છે મોબાઈલમાં મા મોબાઈલ.
બામુભાઈ રબારી,
શું નામ છે ભાઈ તમારું? હર્ષદભાઈ. એના કઈ જગ્યા ઉપર આપણે દુકાન આવી?
નાની વિરાણી ગામ.
વથાણ ચોક. શું નામ, શું એડ્રેસ શું છે આપણે બીજું? અચ્છા, તો મિત્રો મિત્રો અમે મોબાઈલ લીધો. મોબાઈલની સાથે જો ભાઈ સરસ મજાની જો ગિફ્ટ એમને આપી દીધી છે. આ જો મિત્રો આજે અત્યારે જો દવાખાનામાં જો ગાડીઓની લાઈન લાગી ગઈ છે અને આજે માણસોની પણ લાઈન લાગી ગઈ છે, પણ માણસો દવા લેવા માટે કોઈ નથી આવેલા અને માણસો બધા આવ્યા છે અમારા પરમ મિત્ર સુરેશભાઈની વિદાય માટે. તો મિત્રો જો અત્યારે અમે દવાખાને પહોંચી ગયા અને જો આ બધા મહેમાન પણ આવી ગયા છે અને આ જો દવાખાનાની અંદર અત્યારે જો બધા મંડપ સર્વિસે નાખી દીધેલ.
મહેમાનશ્રીઓ તથા ડૉક્ટર એચ એમ ઠક્કર સાહેબ તથા ડૉક્ટર વીડી રામાણી સાહેબ, નખત્રાણાના તમામ સ્ટાફ તથા નખત્રાણા વીઓ આશીષભાઈ પટેલ અને નિરોણા વીઓ ડૉક્ટર નકુર કટારા સાહેબ, તમામનું આજે આપણા લોક લાડીલાને સમજી લેજો કે જેને કહેવાય કે પચીસ વર્ષ નખત્રાણા મધ્યે જે ટ્રેસર તરીકે સેવા બજાવીને આજે નિવૃત્ત થઈ રહ્યા છે, તો તે બદલ આપણે સુરેશભાઈને એવી વાત કરીએ કે આગળનું એમનું જે જીવન છે સર્વે આપણા સ્ટાફ તરફથી, સર્વે ઉચ્ચ અધિકારીઓ તરફથી ને આપણા વીઓ તરફથી હેલ્થ છે એમાં બેનિફિટ આપે એવી પ્રભુ પરમાત્મા પાસે પ્રાર્થના. ને હવે ઉપસ્થિત મહેમાન શ્રી આમંત્રણ કે તેમના પાવન પગલાં આ પ્રોગ્રામમાં આપી અને અમારું જે છે કે આમંત્રણને સ્વીકાર્યું છે તે બદલ ખૂબ ખૂબ આભાર. ને હવે હું વિનંતી કરીશ કે ડૉક્ટર ઠક્કર સાહેબનું સન્માન ડૉક્ટર નિરોણા વીઓ નકુલ કટારા સાહેબ કરે. શાલ ઓઢાડીને ડૉક્ટર રામાણી સાહેબનું સ્વાગત કરે.
આપણે વિનંતી કરશું કે ડોક્ટર વીડી રામાણી સાહેબ, જેમણે બહુ ઝાઝા ઝાઝા વર્ષ અને ઠક્કર સાહેબે બહુ ઝાઝા વર્ષ સુરેશભાઈ એમના લોકો સાથે કામ કરેલું છે, એટલે હવે આપણે રામાણી સાહેબને વિનંતી કરશું કે તેઓ સાલ સાલ ઓઢાડીને સુરેશભાઈનું સન્માન કરે. જેવા જે ચંદુજી ઠાકોર, તુલસીભાઈ પારસિયા તથા ચંદ્રરાજભાઈ ખાચર એ માળાઓ પહેરાવીને સુરેશભાઈનું સન્માન કરશે. નખત્રાણા સ્ટાફ ડોક્ટર નકુલભાઈ, ડોક્ટર અબ્દુલભાઈ કાદિર તથા ડોક્ટર આશીષભાઈ પટેલ દ્વારા સુરેશભાઈને સન્માન રૂપે ભેટ આપવામાં આવે છે.
કટારા સાહેબ દ્વારા ઠક્કર સાહેબનું સન્માન કરવામાં આવે છે અને ગિફ્ટ આપવામાં આવે છે. સ્ટાફ છે જે ભાઈઓએ ઘણા વર્ષોથી સુરેશભાઈ જોડે શીખ્યા છે તથા સુરેશભાઈ જોડે કામ કરેલ છે, બધા વતી સુરેશભાઈને ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેવું પણ એક નાનું એવું ગિફ્ટ એ લોકોએ આપવાનું છે. એટલા માટે સર્વે ભાઈઓને વિનંતી કે સર્વે સાથે મળી અને સુરેશભાઈને એવું ગિફ્ટ આપીએ કે જ્યારે પણ સમજી લેજો કે તે ગિફ્ટ ઉપર નજર કરે એટલે તમામ સ્ટાફની જે જે પણ પળો સાથે વિતાવેલી છે એ બધી એમને સ્મરણીય રહે. એટલે આપણે તમામ નખત્રાણા સ્ટાફને વિનંતી કરીએ કે બધાએ સાથે મળી અને સુરેશભાઈને આગળનું જે જીવન છે એનામાં ઉત્તરોત્તર પ્રગતિ કરે, ભગવાન એમની જે લાઈફ છે એની અંદર હેલ્થ બેનિફિટ્સ કરે એવી આપણે પ્રાર્થના કરીએ અને સર્વે ભાઈઓ ભેગા થઈ અને સુરેશભાઈને ગિફ્ટ અર્પણ કરીએ. હવે આપણે જે સુરેશભાઈએ ઘણા વર્ષોથી નખત્રાણા તાલુકામાં સેવા આપી છે, તમામ ઉચ્ચ અધિકારીઓ સાથે કામ કરેલ છે તથા જે પણ આપણા પેરાવેટ્સ છે એ લોકો સાથે કામ કરેલ છે, તો આપણે સુરેશભાઈનો અભિપ્રાય લેશું કે હવે છેલ્લા વીસ પચીસ વર્ષથી હવે તેઓ જે પણ સેવા અર્પિત કરી છે એનો એમનો કેવો અનુભવ રહ્યો તમામ વ્યક્તિઓ સાથે અને તમામ મિત્રો સાથે, એ જરાક એમના બે શબ્દ અ, અમને સંભળાવે તો આજે એમની જે છેલ્લી મુલાકાત છે એ યાદમાં રહી જાય.
નાના વેટરનરી ટ્રેસર તરીકે અહીં આ એક જ જગ્યાએ પચીસ વર્ષ સુધી નોકરી કરીને આજે જે નિવૃત્ત થઈ રહ્યા છે એવા શ્રી સુરેશભાઈ પરમાર, અને આવા જે પચીસ વર્ષ સુધી એક જ જગ્યાએ નોકરી કરી એવા કર્મનિષ્ઠ માણસો જેઓ નિવૃત્ત થતા હોય તો, અને મારી સાથે લગભગ દસેક વર્ષ કામ કર્યું, એટલે હું તો બે દિવસ પહેલાથી રાહ જ જોતો હતો કે નખત્રાણામાં કંઈક કાર્યક્રમ રાખેલું હોય અને મને પણ જાણ કરવામાં આવે. એટલે મને સુરેશભાઈ જાણ કરી ત્યારે મારે તો નક્કી જ હતું કે પ્રોગ્રામ રાખવાનો તો મારે આવવાનું છે, એટલે મને યાદ કરીને આમંત્રણ આપ્યું, મને આવવાનો મોકો આપ્યો એ બદલ પણ સર્વેનો આભાર. મારી તો જેટલી યાદો વાગોળું એટલી ઓછી જ છે. ફરીથી મને અહીં આવવા માટેનો મોકો આપ્યો અને ખાસ તો મારું સન્માન કર્યું. ખરેખર મારું સન્માન ન હોય આજે, આજે તો જે નિવૃત્ત થઈ રહ્યા છે એનું એનું સુરેશભાઈનું સન્માન હોય, છતાં પણ આપ લોકોએ મારું સન્માન કર્યું એ બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મારી સુરેશભાઈને અને આપ સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.
સુરેશભાઈ માટે બે શબ્દની ચાર શબ્દ ડૉક્ટર ઠક્કર સાહેબે જણાવ્યા. હું એમાં એટલું કહી શકું કે બે હજાર તેરથી કરીને બે હજાર ઓગસ્ટ બે હજાર વીસ સુધી આપણા હાથ બે છે સમજી લો, બીજા બે વધારાના હાથ અમારા સુરેશભાઈના હતા. નહીં તો બાઇકને કીક મારી નથી ને ભાગ્યા નથી, એને ખાલી હુકમ થવો જોઈએ કે મને આ કામ કરવાનું છે, એટલે એ કામ એને જે આપણા સમયમાં કામ કર્યું એ ખરેખર કાબિલે દાદ હતું. અને આપણને ક્યારે એમ કે કર્મચારી નહીંતર એમ કહી દે કે ભાઈ હવે સાંજ થઈ ગઈ, ખભે ખભો મિલાવીને હાજર હોય. બાકી રહી ગયો સામાજિક સેવા હોય, ઘરની કોઈ સેવા હોય કે ક્યાંક ફરવા જવાના કાંઈ હજી જે એમની ઈચ્છાઓ હોય એ પરિપૂર્ણ થાય અને આનંદમય જીવન રહે, ખુશ મિજાજ રહે, એ આશા સાથે હું વિરમું છું. Thank you.
હવે સુરેશભાઈની વાત કરું ત્યારે હું હાજર થયો ત્યારથી જ સુરેશભાઈને આજ સુધી ગમે તે કોઈ પણ કામની વાત કરી છે, સુરેશભાઈએ કદી કોઈ દિવસ કામની ના નથી પાડી કે એ કામ થઈ જશે. હું ત્યાં રવા પરથી ફોન કરું, સુરેશભાઈ આ વસ્તુ જુઓ છે તો આ ગાડીમાં મોકલી જાય, તો સુરેશભાઈ કમ્પ્લીટ કરીને ગાડીમાં વસ્તુ મારા ત્યાં આવી જાય અને અહીંયા આવવાનું મળું તો સુરેશભાઈને જોઉં ત્યારે મને એમ લાગે કે મારો દિવસ ઉગ્યો છે. કેમ કે સુરેશભાઈનો સ્વભાવ એવો છે, કોઈ દાડો કામની ના પાડી નથી. અને એમનું ઉપનામ તરીકે હું જયસૂર્યા તરીકે સુરેશભાઈને આજ સુધી બોલાવું છું. એ બદલ અને ભગવાન સુરેશભાઈને લાંબુ આયુષ્ય આપે, સુખ સંપત્તિ આપે, એમને ફેમિલી સાથે આનંદમય જિંદગી જીવે અને એમને તંદુરસ્ત રાખે એ હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને બસ, thank you.
એક વખત નામ તો કહી દો.
જય સૂર્યા,
જય સૂર્યા. એક વાર ઠાકોરભાઈ.
જય સૂર્યા.
થઈ ગયું ચાલુ.
અહીં પધાર રામાણી સાહેબ તથા એચ એમ ઠક્કર સાહેબ, ભાગ્ય સાહેબ તથા નિકુલ કટાર સાહેબ તથા સુરેશભાઈ. સુરેશભાઈની તો અમે ક્યારે નહીં ભૂલાય એવો અમને લાગે છે કે કોઈ બી કામ પડ્યો હોય, નિર્ણાથી ફોન કરીએ, સુરેશભાઈ આમ કરવો છે, હા હા થઈ જશે, એમાં શું કે તારે ધક્કો ખાવાની જરૂર નથી કે, એટલે કામ પતી જાય ને અમારે ધક્કો ન પડે. કોઈ બી કામ નિર્ણાનો હોય કે નખત્રાણા અથવા ભુજનો હોય, કદાચ અમારે કોઈ ન હોય તો કે કોન્ટેક્ટ કરાવી લેજો, તો કે હા થઈ જશે. એટલે હું એમ કહું છું કે સુરેશભાઈને વયા મર્યાદા નિવૃત્તિ છે અને ભગવાન એને જે પાછળનું જીવન છે એ સુખી રાખે. બસ.
અહીં અહીં પધારેલ ઈ ડૉક્ટર એચ એમ ઠક્કર સાહેબ, રામાણી સાહેબ ને સર્વ સ્ટાફ મિત્રો, આજે વય મર્યાદાને કારણે હું નિવૃત્ત થયો છું. એ મને બહુ દુઃખ લાગે કે આ તમારા વચ્ચેથી હું વિદાય લઈશ. એ વિદાય વચ્ચે આજે બે હજાર સત્તરથી ડીએમએફ ચાલુ થયો ત્યારથી હું આ તમારા સાથે જઉં. એ દરમિયાન આપણે કેમ્પ કર્યા, રોગચાળામાં ગયા, બધું કર્યું, હસી મજાક કરી, સાથે જમ્યા, બહુ ઘણું કર્યું આપણે. આજે ઘણા સમયથી આપણે ભેગા છીએ એમ.
હવે આ અત્યારે વિદાય લેવી મને બહુ અઘરું લાગે છે. એમ થાય કે હવે ભાઈ કેમ જવું બધે કેમ, હવે વય મર્યાદાને કારણે હું નિવૃત્ત થયો છું, એટલે હવે મને જવું તો પડશે મારા વતન ભુજ પર. ભુજ આવો ત્યારે ફરી ફોન કરજો નો ને ડાયરેક્ટ ઘરે મળો, ઘરે જમીને જવાનું છે. ટોલ ટેક્સ ભર્યા વગર જતા નહીં, મળીને જ જવાનું. હજી રામાણી સાહેબ, ઠક્કર સાહેબ બે પાસે મેં નોકરી, રામાણી સાહેબ પાસે મેં સાત આઠ વર્ષ નોકરી કરી, ઠક્કર સાહેબ પાસે મેં દસ વર્ષ નોકરી કરી. એના બે પાસે હું ઘણું શીખ્યો છું, ઘણું મને શીખવાનું મળ્યું એમ. અને આજે એ પગ પર આજે એ જ કળા હું હાલું છું તે બહુ સારું છે એમ. હવે આગળ કાંઈ જો મારાથી તમારા જાણે અજાણે ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજો. કાંઈ બોલાઈ ગયો હોય, કોઈ અપશબ્દ બોલાઈ ગયો હોય તમારા બધેથી તો મને જરાક માફ કરજો. એ કાંઈ હોય તો આમ ઇંગ્લિશમાં કહીને વેરી વેરી સોરી. તો કઈ હું મારું સ્થાન લઉં છું. દિલ અને હૃદયની વચમાં રહેજો, બહુ ગમો છો ભાઈઓ, પણ મોબાઈલથી ટચમાં રહેજો.
વીડી રામાણી સાહેબનો પણ નમસ્કાર કરું છું. જે તે સમયે અમે ડીએમએફ ની અંદર આવ્યા ત્યારે રામાણી સાહેબનો પરિચય હતો અને રામાણી સાહેબ બાદ સુરેશભાઈનો. તો આજે આપણે સુરેશભાઈની વય મર્યાદા પ્રમાણે જે નિવૃત્તિ આજે લે છે, સુરેશભાઈ નિવૃત્ત થાય છે, આપણા દિલમાંથી તો નથી કોઈ દિવસ લેવાના. અને સુરેશભાઈએ આજ સુધી આપણને એક માવતર તરીકેની ફરજ પણ નિભાવેલી છે, ભાઈ તરીકેની પણ ફરજ નિભાવેલી છે, એક મિત્ર તરીકેની પણ ફરજ નિભાવેલી છે. જે તે સમયે આપણે ગમે ત્યાં ગયા હોય, અમારાથી ભૂલ થઈ હોય તો સુરેશભાઈ અમને કીધેલું છે કે ભાઈ એમ નહીં કરવાનું બેટા, બેટા આમ કરવાનું. એ અમારા સુરેશભાઈ હતા. તો સુરેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને એમના પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન.
છૂટું પડવું એ કુદરતનો નિયમ છે કે જે પણ માણસો કે એક જે જિંદગીની ભાગદોડ છે એમાં કોકને કોક સંબંધના તાંતણાથી, કોકને કોક રિલેશનથી એમના ફ્રેન્ડશીપ છે કે મિત્રતા છે એ બંધાતી હોય છે અને કોઈ કામના દ્વારા પણ બંધાતી હોય છે. એનું વિછળવું, દોરો જે દોરો જે છે એમાં સાંધો લાગે છે, તૂટવાનો છે. એટલે જે માણસ છે મળીને વછડે એ જિંદગીનો એક નિયમ છે, એનાથી આપણે પરહેજ ન કરી શકીએ. પણ આપણે એવી ભગવાન પરમાત્મા પાસે પ્રાર્થના કરીએ કે સુરેશભાઈ છે એ નખત્રાણા વીડીમાંથી એમની વિદાય મળી છે, પણ જે આપણો સ્ટાફ છે તથા અધિકારીઓ છે એના જે હૃદયમાં એમનું જે સ્થાન છે એ જ્યાં સુધી સમજી લેજો અહીંયા છે ત્યાં સુધી આપણે સ્મરણીય રહેશે. તથા હવે આપણે છેલ્લી એક વાત કરી દઈએ કે ધ કદમ કે નિશાન બહેકીએ ચલ પડે, થામતે આયે હમ અગર ગિર પડે, જિનસે સીખા ઉન્હેં કેસે કરે વિદા, ક્યો બડી બાત હૈ કે અગર હમ આજ રો પડે. તો આજે આપણે હૃદયપૂર્વક જે ભાવનાથી અને અશ્રુભીના ભાવનાથી અને જે આપણી હમ્બલનેસ છે સુરેશભાઈ માટે એ ભાવનાથી એમને વિદાય સમારંભ કરીએ અને એમને ભગવાન પ્રભુ પરમાત્મા સુખીમય જીવન આપે તથા ક્યારે પણ આપણે સુરેશભાઈની કોઈ સલાહ સૂચનની જરૂર હોય તો એ આપણે હંમેશા ગાઈડ કરતા રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ અને તેમના પરિવારને અને તેમના સુરેશભાઈને સુખમય જીવન આપે. હવે સુરેશભાઈને સ્ટાફ તરફથી છેલ્લું એક દીપેનભાઈ એમણે સ્પેશિયલ તેમના તરફથી એમની જે ઘરની વછેરી છે એ લઈ આવ્યા છે અને વછેરી ઉપર બેસાડીને આપણે સુરેશભાઈનું સન્માન કરશું. અને સુરેશભાઈ છેલ્લે છેલ્લે બાકાજી કે બોલાવતા જાઓ એટલે યાદમાં રહી જાય વસ્તુ.
જય ગૌ માતા, જય ગોપાલ. આજ રોજ નખત્રાણા ગૌવંશમ ગ્રુપ દ્વારા આપણા નખત્રાણા પશુ દવાખાના ખાતે ફરજ બજાવતા સુરેશભાઈ જે નિવૃત્ત થયા એ એનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં ગૌવંશમ ગ્રુપ દ્વારા એમનું સન્માન કરવામાં આવ્યું હતું. અમે છેલ્લા દસ બાર વર્ષથી જોઈ રહ્યા છીએ, રાતના અડધી રાત્રે પણ ક્યારેક પણ અમે જાણ કરીએ ત્યારે સુરેશભાઈ એકસો આઠની જેમ અમારા બિનવારસુ ગૌવંશની સારવાર કરવા માટે પહોંચી આવતા હોય. માલિકીને માટે બધા આવતા, પણ બિનવારસુ માટે પણ જેટલી વાર બોલાય તેટલી વાર અમારા માટે ખડે પગે હાજર હોતા હોય છે સુરેશભાઈ. તો સુરેશભાઈ રિટાયર થયા, અમે એક બાજુ તો અમને એમ દુઃખની લાગણી પણ છે કે સુરેશભાઈ જેવા બીજા વ્યક્તિ અમને અહીંયા નખત્રાણા નહીં મળે. કેમ કે ગમે ત્યારે રાતના બાર વાગ્યા હોય, એક વાગ હોય, ગમે ત્યારે વરસાદ ચાલુ વરસાદમાં પણ સુરેશભાઈએ અમારી સાથે ખંભેથી ખંભા મિલાવીને ગૌ સેવા કરી છે. ત્યારે બહુ જ અમને અહીંયા ખોટ પડી છે સમજી લો, કેમ કે એમના જેવા બીજા જે પણ આવશે એમના જેવા નહીં જોવે. જય ગૌ માતા, જય ગોપાલ.
ભલ ઘોડા ભલ વાંકડા ને ભલ બાંધવા હથિયાર, જાજી ફોજુમાં જીકવું ને મરવું જ એક જ વાર.
આ ગીત મારા ભાઈબંધો માટે છે. દિનેશ બારસાણિયા, ભાઈ રાજુ અને વિશેષ ઉપસ્થિતિ મારો દોસ્ત આ મારા ભાઈબંધો માટે ગાઉં છું. હે મિત્રો, જો આ છે અમારા ભાઈ સુરેશભાઈ ને આજે અમારા ભાઈ ભુરુભા. ભુરુભા બાપુ, કેવું લાગે છે તમને આજે?
મને મજા આવે.
સુરેશભાઈ, અમારે અમાર એ સુરેશભાઈ, અમારે તમારી પાસે એક જ વસ્તુ હવે સાંભળવી છે. ઓલું ઓલું
ઘોડા ચાલજો હવે.
ભાઈ, હજી એકવાર.
ઘોડો મારાથી બી ગયો. હા, ઘોડો બી ગયો મારાથી.
તો આજે અમારા બધા મિત્રો જો સુરેશભાઈ ને બધા, જો સુરેશભાઈ સરસ મજાના જો અવાજ અત્યારે ઘોડાના કાઢ્યા અને આ ભાઈ અત્યારે જો ગેટ બંધ કરાવ્યો, અત્યારે ઘોડો ભાગ્યો ને એના લીધે.
બંધ કરો.
અને આ અમારા નારાયણભાઈ ને જો બધા ભાઈ, અને આ ભાઈ અમારા એક ને ચંદુજી, ચંદુજી ભાગ્યા માવા હાટુથી. હે ચંદુજી, માવા હાટુ ભાગી ગયા. આજે જો મિત્રો હોટલ રુદ્રાક્ષ ની અંદર જો જમણવાર રાખેલું છે અમારા સુરેશભાઈ.
હવે રામાણી સાહેબ, હવે સુગર વધશે ભલે ભાઈ તમારી.
આજુ અત્યારે નારાયણભાઈ છે કરી દીધું જમવાનું ચાલુ. આ અમારો જો બાહુબલી, બાહુબલી ઓછું ખાધી હો. હે તુલસીભાઈ ઓછું હો, પછી પેટમાં દુખશે. એ શું ખાવો? આને આપો, આને બાળકને આપો. મામા બસ આટલું થઈ રહી છે.
Well done, my healthy શરીર.
Well done. ના ઓલું કચ્છ કેવું આઈ લવ તો ભૂલી. શું છે આ બધું ભાઈ? એને આ શું આ લ્યો, એ લઈ લ્યો. એમને ડાયાબિટીસ છે રાજવીરસિંહને. તો મિત્રો હવે અમે અત્યારે જમી લઈએ ફટોફટ. અમે અમારા બાહુબલી રાજવીરસિંહ સાથે બેસી ગયા છે. રાજવીરસિંહ ફેંકી દીધા છે ભૂંગળા. જો ભૂંગળા રાજવીરસિંહની ડીશમાં આવી ગયા બધે. સાહેબ તમે તો ખબર હો. અરે ઠાકોરભાઈને બે આપજો. ઠાકોરભાઈ નજીક આપી દો. સુરેશભાઈ મારા હાટા નાખી દો. પ્રીતિ અમરેજ પ્રીતિયા એમને શું બાંધી દીધી ઠાકોરભાઈ? ઠાકોરભાઈ એકવાર વય મર્યાદાના લીધે અમારા સુરેશભાઈ આજે રિટાયર્ડ થયા છે. જ્યારે પણ દવાખાનાની અંદર પગ મેકશું ત્યારે સુરેશભાઈની યાદ તો જરૂર આવશે. અમારા સ્ટાફ સિવાય પણ આજુબાજુના અન્ય અઢારે વર્ણના પશુપાલકોની આંખ ભીની હતી. બધાય સુરેશભાઈની વિદાય માટે આવ્યા. આઠ વર્ષથી હું નખત્રાણાની અંદર જોબ કરતો હતો. મને સુરેશભાઈનો સાથ અને સહકાર પૂરો હતો. સુરેશભાઈની હવે મને ખોટ વર્તાશે. તો આજનો આપણો વીડિયો મિત્ર આપણે અહીંયા જ એન્ડ કરીશું અને અમારો વીડિયો જો સારો લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.